જોશી અને ઇનર વ્હીલ ક્લબ ઓફ અંકલેશ્વર પ્રમુખ હર્ષાબેન સહિતના હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા એક આયુષ કેમ્પ આયુષ ડિપાર્ટમેન્ટ દ્વારા હોમિયોપેથી અને આયુર્વેદિક બંને કેમ્પનું આયોજન શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ જીઆરડીસી અને ઇનર ક્લબ ઓફ ક્લબ ઓફ અંકલેશ્વર એના દ્વારા આયોજિત કરવામાં આવ્યું છે જેની અંદર આશરે દોઢસો થી બસ્સો લાભાર્થીઓ એમાં ભાગ લેશે અને તેમને સાથે સાથે યોગાનું પણ પ્રશિક્ષણ આપવામાં આવશે વિવિધ બીમારીઓમાં યોગા કેવી રીતે કામ કરી શકે તે તથા વિવિધ બીમારીઓમાં હોમિયોપેથી અને આયુર્વેદિક બંનેનો ઉપયોગ અને એમની દવાઓ તે અહીંયાથી આપવામાં આવશે